ખેરાલુ શહેરમાં ક્રિષ્ના ફૂટવેર સ્ટોરમાં વિજેતા થતા ટીવી અર્પણ કરાયું. ગોરીસણા ગામના મનાજી ભીખાજી ઠાકોરે ક્રિષ્ના ફૂટવેરમાંથી કાપડની ખરીદી કરી હતી અને તેમને નિયમ મુજબ ડ્રોની કૂપન આપવામાં આવી હતી. તાજેતરમાં ક્રિષ્ના ફૂટવેર માલિક પરેશભાઈ સિંધીના જણાવ્યા મુજબ ડ્રો થતા ગોરીસણા ગામના મનુજી ભીખાજી ઠાકોરને એલઈડી ટીવી લાગતા અઢાર બેના રોજ ફારૂક મેમણ પત્રકાર ખેરાલુની હાજરીમાં ટીવી આપવામાં આવ્યું. ટીવી મેળવી સામાન્ય પરિવારના ઠાકોર સમાજના મનુજી ઠાકોરે ક્રિષ્ના ફૂટવેરમાં એક વખત ચોક્કસ પધારવા માટે અપીલ કરી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ તમારું?
મારું નામ છે મણાજ ભીખાજી ગુરીશ.
હા, આજે તમારે ટીવી લાગ્યું છે, શું કહેશો?
આ મારી બેબીના નામ પર કૂપન લીધી હતી કપડાનો, એ લાગી છે ટીવી.
લોકોને તમે શું સંદેશ આપો?
સંદેશ એવો છે કે કાપડ વાયનું સારું છે, બરાબર, એમની ફી પણ ઓછી છે, એ અહીંયા આવવું જરૂરી છે.